D N P Arts and Commerce College ડીસાના ખેલાડીઓ આ વર્ષે ટેકવેન્ડો અને વુડબોલ સ્પર્ધામાં ગોલ્ડ મેડલ અને ટેબલ ટેનિસ તથા યોગાસન સ્પર્ધામાં બ્રોન્ઝ મેડલ જીત્યા બાદ આજે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી આંતર કોલેજ જુડો બહેનોની સ્પર્ધા કોમર્સ કોલેજ પાટણ ખાતે યોજાઈ હતી, જેમાં ડીસા કોલેજની વિદ્યાર્થીની જોશી ખુશીબેન જીતુભાઈએ અડતાલીસ કેજી ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. ડીસા કોલેજના પ્રોફેસર કૌશલભાઈ દેસાઈએ પણ ખૂબ જ સહકાર આપ્યો હતો. યુનિવર્સિટી રમતગમતના ક્ષેત્રમાં ખૂબ જ પ્રેક્ટિસ અને મહેનત કરીને અનેક રમતોમાં ચેમ્પિયન થયા છે અને ગોલ્ડ મેડલ પણ મેળવ્યા છે. કોલેજની બ્રોન્ઝ મેડાલિસ્ટ ખેલાડી જોશી ખુશીને ડીસા કોલેજના ટ્રસ્ટીઓએ તથા પ્રિન્સિપાલ આર ડી રબારી અને ડીસા કોલેજ સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ પ્રોફેસર ડોક્ટર આર ડી ચૌધરીએ કોલેજને ગૌરવ અપાવવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. ચિરાગશ્રી માળી સાથે Bureau Report, Today Gujarati News.